They call me a god. They call me a god. They call me a god. They call me a god.
Let's go. I'm about to go off like a weapon. Fuel to the top, got a filled up engine. In my thoughts,
હા, કડક થઈ ગઈ જબર.
કડક થઈ ગઈ.
હવ. બસ બસ.
જો તાણ હવે પેલા ચેટલા રહ્યા સોગડ કાકોની?
ઈ સુગર ખાવાની હવે શીખી કેટલે રહ્યા, હું કઈ તો આયો હતો.
સોગડ કાકો ને ભરતભાઈ ને બધા ચેટલા રહ્યા છે કે હવે મોડું કરશે હોમુય.
હા, શુક્લ હો, ઈરા મોડું કરાવશે દીરા.
ઓવે, મુહૂર્ત નો કોઈ ટાઈમ જાય છે હવે.
તો પેલી થાળી લાવી રીતું ના હોય તો.
છોકરા કાકા જોવો, આ છોકરીને ચેવી અસલ દુકાન કરી.
આ આઈ ગયા,
અલા
હા, આયા કે.
આઈ ગયા, આઈ ગયા.
કેટલો સામાન લાવ્યો હોવાને તો લાવો કાતરી હેડો તાન.
કાકાની કમર નાય કાપવાની, ઈ તો મું કાપ્યો.
તાણે તો અમન શું કરવા બોલાયા તાણ હોય?
તમને તો ગોળ ખાવા.
શી કરે
ગોળ ખાવા લાવો તાણ હેડો તાણ.
હાલ નહીં, પણ હજુ મુહૂર્ત મુહૂર્ત કરવા દ્યો, સોટલા બોટલા કરવા દ્યો
તાણે
હા,
પછી.
તો તમે કરીને નહીં રાખ્યું મુહૂર્ત તો.
ના હા
અને જેસાલ
તો તમે શું કરવા હાજે આવો?
છોટો પેડા બીજા ના લાવો થોડા.
હા, અરે પેડા જ છે કે વળી.
ઉવે લ્યા અલા આ તો ગોળ છે, ગોળ ને ધોણા છે,
નહીં કાકા, શી ગઈ તો સોગડ કાકા ગોળા ગલ્યો આવે ને પેડા ગલ્યા આવે.
હા,
પણ એમાં ફરક આવે ઘણો.
પૈસા નો
ઉવે
હેડો
એમ કરો તો ભીલડી પોકજો કરે હવાર વેલા કે ફરક.
હારું હારું તમે હેડો હવે, ઓય આવા રાખવાના મને.
હેડો હવે, પેલો ટાઈમ જાય છે ને કે વેચર લે પકડ લે છોટું કાપો રે બીન
લાવ. અલા મુહૂર્ત મારથી કરવા જવાનું હતું છોટું.
મો માર કાકા હાથ હારો છે,
ઉવે
પણ સુગર કાકા, દુકાન મી કરી તો મુહૂર્ત કેવી રીતના તમે કરશો?
અલ્યા દુકાન ધણી વાળા મુહૂર્ત હાથમાં ના કરાય.
ના કરાય.
ઈ તો મારે જ કરાય તને.
લે કાપો.
હા રોડો કર હવે. ઓહો
કાપી નાખી.
તાળીઓ પાડો તાળી.
કાપી નાખ. જો જો
જેસે હવે સોદલા કર પર હોય. જેસે ઉભો રહો, હું ગોળ આલું હો.
એ હારું, તમે ગોળા હાલો.
લે સુગર કા,
લ્યો
લે બે ચાર.
લે છોટું, હવે તમને કરું.
સુગર કાકા, કોઈ નહીં બાબા લઈ જવાના, ખાવાના છે.
તો હું ખાવા જ લઉં છું તાણે.
ઓય
અને તો ગોળ કોણ લઈ ગયું?
ગોળ તમે ખાઈ ગયા છો.
હા,
મારા આવશે ખાવાય નહીં ગોળ રાખ્યો લ્યા.
ગોળ તો બધો લઈ લીધો પાછો.
શી કરી?
લાવ બીજો શેરેક.
અમે તો આ લીધો છે.
અરે સુગર કાકા, તમે લઈ લીધો બધોય ગોળ.
ના ચોય નહીં લીધો.
અલ્યા પણ આ ગોળ નહીં, આ તો હું ઘેરથી લઈને આવ્યો તો અમાર પેડા છે તો.
અલે ભરતભાઈ, તમે શું
પુખણ ચલો,
અલ્યા તો પેડા છે, ઘેરથી હું લઈને આવ્યો છું.
અલા એ તો ઘરે લઈને એ ઘરે લઈને આયા છે.
આમાં આમ કટકો કટકો હોય ગોળ
લ્યો,
તમે તો એક તો બકાઈ ગયા મને.
શું બકી ગયા છો?
ખોલ્યો
બસ હવે રહેવા દો.
આ તો ચામાં નાખવા તા નહીં છોકરા, એ મિલ લે આપણે.
હા કાકા, મેં તો તમારે બીજો.
મિલાઈ દે તું છોટું, હવે મુહૂર્ત થઈ રહ્યું છે.
અલા થાળી કેમ મોય મેલ લીધી?
શું કહો છો સુગર કાકા? તમે ગોળ આલ્યો ને અમી?
ગોળ નહીં લ્યો.
તો શું સોટલોય કર્યો અમી?
અરે આ 10 રૂપિયા મેલવાના હતા થાળી.
એવું હતું એમ?
ઉવે
તો થાળી આ રીજો
લ્યો તાણ.
લાવો તમારે કોઈ મેલવા છે.
ના એ તો આવી ગયો માં ત્રણ
આઈ ગયું બધું અમાર ભેગું હે, ભેગું છે, ભેગું છે.
હવ ભેગું.
ભેગું ભેગું.
ના હવે.
ત્રણ ત્રણ રૂપિયા મારા બેટાને મેલ્યા.
ઉવે
હા શુક્લા હો,
આજે ગોળે ત્રણ ત્રણ ગરમ ગાધો છે.
ઉવે. ઓહો રોલ જબર છે.
ઓય બે પેકેટ લાયા હમણાં જ.
ઓય બે નવો પેકેટ લીધા તા.
નવા લીધા.
ઓય
ઓય
આ જબર લાગ્યો. આ છોકરા કોઈ એવું છે?
ઓય, અરે
પણ છોકરા ખાવા લાવી છે તો છોકરા જ ખાતા.
ના હારું હારું છે દુકાન
આમ માલ બાલ કમ્પ્લીટ છે ને?
આ તમાર છોકરા કાકા, અરે પોસો પેડો હવે તમારે ડોશી ખાઈ ગયા પાછા.
જબર જબર. ઈ તું મેલ હાલ તરત.
એ ડોશી નહીં ખવડાવ તો હમો જસ તું હાલ.
આપડે પૈસાથી વેચવાનું છે બધું.
અને છોટો તો દુકાન નું જ મુહૂર્ત થઈ ગયું, પણ હવે અમારું મુહૂર્ત છે ને કરજો.
હા, ચમ તમારું મુહૂર્ત?
અલ્યા કોક મુહૂર્ત કર્યું, હવે ખવડાવો કોક દુકાન નું.
તો ગોળ તો ખવડાયો તા.
અલ્યા ગોળ ની દુકાન નું મુહૂર્ત કરો હવે.
હા,
ગોળ તો હવે ખવડાવે.
હા છો.
અરે છોકરા કાકા, પણ દુકાનનું મુહૂર્ત તો તમારે પૈસા આલી કરવાનું હોય.
તો પૈસા જ ના આલ્યા?
હા
હા,
પૈસા તો આલ્યા 10 રૂપિયા.
છોટું, મેં કોકોને પાડી લે છીએ આપણે તો જોક લાવો તમે બે કોક.
ઓય ઘણાય છે.
ઉવે ત્રણ લાવો ને ત્રણ.
ત્રણ એક એક.
ઉવે
અલે સુગર કાકા, તમે આલ્યા 10 રૂપિયા ને ત્રણ માંગો તો મીઠો મેળ આવે?
ઈ તો આવી ગયું, તો 10 રૂપિયા આલ્યા પડી ગયું.
હા, બેઠું મોઢું કરાવવું પડે કે?
ના છોકરા કાકા, 10 રૂપિયા પેલા 10 પેડા લઈ જો.
ઈ પેડા લઈ લેવા, પેલો કોકોનટ આલો હડો હવે.
હા
તમે પોસ્ટ તો ભોડે લાયા કોણ તો?
ઉવે હવે શું આવતા ફૂડે?
એટલે સુગર કા એક લેવર નહીં ચાલે?
હા. ના ના, ત્રણ ત્રણ.
પણ આ તો 10,000 વાળા છે, હું તો કીધું 5 વાળા છે, 5 ફૂટે છે, પણ આ તો 20 ફૂટે આવી છે.
ઈ તો વાંધો નહીં ઓલા, ઈ તો
અલા પેલા લે તો નુકસાન ને ફાયદો થાય.
ઉવે. પકડો પકડ છોકરા.
અલ્યા શું તમે તો લ્યો,
બસ બસ, ચામો ખાન મજા આવશે નહીં છોકરા?
હા કાકા.
તમે તો અત્યારે તો મુહૂર્ત કરાવી દે છે નુકસાનનું. શું ખોડો શું કાકા?
અલા સોપડો ગોતું છું.
જેમ ચોપડો ભણવા લઈ જવાનો
ના એટલે ભણવા નહીં, પેલું નોમું વાયદે નહીં લઈ જતા.
તો?
ઓવે બાચી.
ઉવે બાચી એટલે લખવા.
ના ના સુગર કા હો, એટલા હારું કરી દઉં, હું વિશ્વાસ નહીં લાયો ચોપડા.
પણ સોપડા ચોક ના એક આદત લાવવો તો.
ના ના, નોમું બાકી ગતું નહીં.
તો હું એક ગિફ્ટ લાવ્યો છું તારા માટે ગિફ્ટ.
ગિફ્ટ શું લાયા છે?
ઉવે
કોણ હતા?
બોલે બતાવી દઉં.
સ્વાથી કાઢશો?
લ્યો તાન.
આરી લાયા છો?
ઉવે
અને સુગર કા આ શું છે?
આ મારું નામ જ દીધું છે.
પેલા જ પત્તા ઉભે.
ઉવે બાકી તને
અને એમાંય બાકી મારા સુગર કાકા ગતું આ જોતું નહીં. લે તમાર બોલપેન ને બે હો.
અલ્યા પણ આ ગિફ્ટ આલું તો લઈ લે કી.
પણ સુગર કાકા બાબુ આ ગિફ્ટ મૂકી પડે છે, ગતું નહીં મેળાવે એમ.
અલ્યા જોવે લે આવી ગિફ્ટ તો તાર પાસે રાખ તું.
ઉવે તું રાખ.
અલે સુગર કાકા તો નહોતું કરાવશે હો મને.
હારું હારું, કાલ વહેલા ચાલુ આપડે હજુ.
હવ
શું કીધું?
વહેલા ચાલુ
નોમુ.
ના હો સુગર કાકા, વેલા તો ગતું હો બા, એમને મેં મોઢું બતાવ્યું, તમે ના આવતા હો.
તો હાર મારા છોકરા વહેલો વહેલો ચામો પાર્લેજી લેવા મેલ્યો નહીં છોકરા.
હા કાકા હું આવ્યો.
ઉવે
મેં આ શું કીધું સુગર કાકા કે તમારું તો મોઢું બતાવવાનું હોય, વેલા આવતા નહીં.
પણ મારો જ નહીં, પણ મારા છોકરો તો આવશે કે.
હા
ના ના, બાકી નો મેં ગતું નહીં.
તો હું આવ્યો, આપણે ચિંતા મત કર. હું શું કે
હા ઉવે
ઓવે
આપણે બીજા પત્તા મારો
ઉવે
ઓય
આ તરત લગો, બીજું ચાર પાંચ વેફર લઈ લ્યું
ઉવે
ના ના, ગતું નહીં લખું.
તરત જ.
પાછી કહેતા હોય તો આ લીધો.
ના પાસે જ નહીં જોતી, રાખો, એ તમારે કોમમાં આવશે.
ના ના, રાખો રાખો, કોમ આવશે.
કોમ તો હારી આવશે પણ નુકસાનમાં.
ઉવે
ગરાક લાવવો હોય તો તારે થોડુંક નુકસાન નહીં લેવું પડે.
પણ ઘણા કાતો છોકર કાવન પાછા એમાં નહોતા મળ્યું, નહોતું કરાવશી પાછા.
ઉવે અને શું પેલું ચેલા લુંખા વળગ્યા છે,
લુંખા નહીં વળગી રે, પળીઓ વળગી છે.
પળીઓ વળગી છે એમને.
ઓય
ના
આ છોકર કાકા આ શું શું હોય તમારે?
હવે આ તો હમણાં ગોચ નિહારી નહીં છોકરા.
ઓવે મારા કાકા હમણાં ગોઠ નીકળી, હમણાં દવા કરાવી.
ઉવે આ તો ઠીક નહીં તો આયા તા હેડીને.
મારું બેટું હાલતા જ ગોળ ખાતા તાન તો કમ્પ્લીટ હતું ને, હવે શું શું?
ઈ તાન તો તમે નતું બાળ્યું.
ઈ તો ઉવે
આ તો ખખડા છે માવડી ગોળ તો.
એ તો ખકડા નહીં છોકરા પેલે છે, એ તો
એ ગોઠ મોય ભરેલું છે.
ઉવે એટલે ખકડા.
અલા જીશા રોમી આવતી થોડું.
બોલ.
આજો આ કાઢજે.
અલા ના ગોઠે ના દે,
ના ના, આ તો ગોટ છે ના, આ દુખાય છે.
ના ઇન્ફેક્શન થાય.
એ ખખડા છે નાખી દે.
આ તો મારે કોક છે ડબ્બા જેવું છે કોક.
અલા ડબ્બો નહીં.
અલા જીશન કાઢ કાઢ તું.
ઓ સોર, આ તો
ઓ સોગર કાકા, તમે જોર મળ્યા જોર ને એટલે હો.
અને આ તો એનું ડોશી વડે પેડે લઈ જતા હતા.
તીન થી હનો આલ્યો તો સાવશી હારા. અને હવે કી છે?
ઉવે
એ તો પૈસા જોયું એના માટે તો.
ઓવે 250
પણ પૈસા નહીં.
આમાં કાંઈ છોટું છોટું, આમાં કાંઈ તો ઘણી સુરી, આ તો સુર છે, સુરી
રૂપિયા તો હજી ડબ્બાના. તમે ઉભા રહો હો.
અલ્યા.
કરી.
અલા ઉડો ઉડો.
હા છોટે રાજા.